જય ભીમ સેવા ટ્રસ્ટ સેક્ટર 24 ગાંધીનગર દ્વારા 26 નવેમ્બર 2025ના રોજ વિશ્વના સૌથી મોટા ગ્રંથ એવા ભારતના બંધારણ સુપ્રત દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં મહેમાનશ્રીઓ શ્રી પીબી શ્રીમાળી સાહેબ શ્રી, નિવૃત્ત નાયબ નિયામક શ્રી, સમાજ કલ્યાણ ગાંધીનગર, શ્રી અંકિત બારોટ, કાઉન્સિલર સેક્ટર 24, સંસ્થાના પ્રમુખ વિજયભાઈ જીણિયા, ખજાનચી મનુભાઈ પરમાર રાઠોડ, કિરીટભાઈ સંજય સોની, અશ્વિનભાઈ વગેરે તમામ વસાહતી ભાઈઓ બહેનો હાજર રહેલ. સાથે આ પ્રસંગમાં વક્તૃત્વ સ્પર્ધામાં ચાર બાળકોને સંસ્થા તરફથી તેમજ આપણા કોર્પોરેટર શ્રી અંકિતભાઈ બારોટ પ્રોત્સાહન રકમ આપી બાળકોનું પ્રોત્સાહન વધાર્યું. જય ભીમના નારા સાથે વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. અહેવાલ સંજય સોની.
નામ નથી દેતો, પણ સૌ સંસ્થાના શ્રેષ્ઠીઓ અને આજે આ બંધારણ દિવસના ઉજવણીના ભાગરૂપે કાર્યક્રમમાં હાજર રહેલા સૌ માતાઓ, બહેનો, ભાઈઓ, બહેનો. મિત્રો, બાબા સાહેબની વાત તો કરવા જઈએ તો અત્યારે 10 વાગવા આવ્યા છે. કાલ સવાર 10 વાગ્યા સુધી આપણે અહીંયા જ બેસીએ અને કોઈ આપણને બાબા સાહેબ વિશે કહે તો આપણે એટલા જ ઉત્સાહથી એને સાંભળતા રહીએ. એ આ મહામાનવ, જ્યારે બંધારણની વાત આવી ભારત દેશના, ત્યારે તમે કલ્પના કરો, આપણે જે ચોપડીમાંથી જોઈ અને પાંચ પત્તા લખવાના થાય તો આપણો હાથ થાકી જતો હોય છે. આ માણસે 2 વર્ષ ઉપર પોતાના તમામ કામકાજ સાઈડમાં રાખી, અત્યારે તો કોઈને નોકરી જવાનું હોય, ધંધો, એ વખતે પણ પોતાનું પરિવારનું ગુજરાન ચલાવવું અને સમાજ સેવા કરવી, આ બંનેની વચ્ચે ખૂબ મોટો અંતર. એમ છતાંય બાબા સાહેબે 2 વર્ષથી ઉપર તમામ કામ ત્યાગી અને ભારત દેશના ઉજ્જવળ ભવિષ્ય માટે જ્યારે બંધારણ આપણા દેશને સમર્પિત કર્યું, ત્યારે આ બાબા સાહેબ એ આ દેશનો નહીં પણ સમગ્ર દુનિયા, એમને જેટલી વાર યાદ કરીએ એટલી વાર ઓછું છે. શિક્ષણ અત્યારે આપણા આ જમાનાની સૌથી મોટી જરૂરિયાત. મને ખૂબ આનંદ થાય છે કે આપણા વિસ્તારના નાના નાના ભૂલકાઓ, એક દીકરીએ તો ઇંગ્લિશમાં પોતાની વાત કરી, પછી જ્યારે દીકરો બોલવા આવ્યો એટલે બીજાની પણ હિંમત હતી. એટલે આ શિક્ષણ અત્યારે એક દીકરાને જોઈને બીજી દીકરી, બીજા દીકરી જોઈને બીજો દીકરો, એમ કરી સમાજ આપણો આગળ આવે છે. આજ આમની ઉંમરમાં તો આપણે ક્યાંય સ્ટેજ ઉપર ઊભા નતા રહી શકતા, આજે આ લોકો વક્તવ્ય આપે છે, એટલે આપણા સમાજમાં આ પ્રગતિ થઈ છે. અને જોઈને મને એટલો આનંદ થાય છે કે સંસ્થાએ તો એમને પ્રોત્સાહન ઇનામ આપ્યું, પણ એક નગરસેવક તરીકે, તમારા વિસ્તારના પ્રતિનિધિ તરીકે મારી પણ ફરજમાં આવે છે કે ચાર દીકરા દીકરીઓએ હિંમત કરી છે તો મારા તરફથી ચારે ચારને 500 500 રૂપિયાનું પ્રોત્સાહન ઇનામ એ પ્રમુખ સાહેબ પાસેથી તમારે મેળવી લેવું. એટલે જે
બંધારણ કેમ બોલે છે? બંધારણ એમ બોલે છે કે મારા 22 ભાગ છે. બંધારણ એમ બોલે છે કે મારા 22 ભાગ છે. 22 ભાગમાં પછી સુધારા થયા છે. 22 ભાગમાં અલગ અલગ અનુચ્છેદ છે, આગળ સુધારા થયા છે. પણ બંધારણ આગળ બોલે છે કે હું ભાગ એકમાં તમને શું આપું છું? હું ભાગ એકમાં તમને સંઘ અને તેનું રાજ્ય ક્ષેત્ર આપું છું. કેમનું આપું છું? કે હું રાજ્યનો બનેલો સંઘ બનાવું છું. એવું ભારત, એવું અખંડિત ભારત કે કોઈ એને તોડી ના શકે. સાહેબ, આજે ભારત એક છે, કારણ કે બાબા સાહેબ કહે છે, આર્ટિકલ 1 કહે છે કે India shall be a union of state. કોઈની તાકાત નહીં, અખંડિતતા આપે. બીજું બોલે છે, ભાગ 2 માં શું બોલે? નાગરિકતા. કેવી નાગરિકતા? એકલ નાગરિકતા. આપણે કેવા, તમે કેવા? હસતા નહીં હો. અમે 282, અમે પાટણ. અલ્યા ભાઈ, તું ભારતનો નાગરિક, બીજી કોઈ તારી ઓળખ જ નહીં. 282 પાટણ. મારે બીજું બોલવું નહીં, મારા કેસ કરી નાખે. બંધારણ આગળ બોલે, ભાગ 3 શું આપે? કે મૂળભૂત અધિકાર. કેમ ના આપે? કેમ આપે? કે ભાઈ સમાનતા. શેની સમાનતા? ભાઈ દરજ્જા અને તકની સમાનતા. આજે જે તું છે એ જ હું છું. આજે કોઈ બંધારણની નજરમાં કોઈ નથી. નાગરિક એટલે નાગરિક. રાજ્ય સમક્ષ સૌ સરખા, દેશ સમક્ષ સૌ સરખા. બંધારણ બોલીને કે મેં સ્વતંત્રતા આપી. કેવી સ્વતંત્રતા? ભાઈ હું હરી ફરીશ, હું વિચાર કરીશ, હું અભિવ્યક્ત કરીશ. દરેક મહિલા નોકરી કરશે. બહુ ચૂલા તોડ્યા હો. અને આજનો જમાનો, હસતા નહીં ભાઈ, એવો જમાનો આવી મળી, એક પ્રતિનિધિત્વ મળ્યું. આપણે ભેગા થયા ઓફિસમાં, ઓફિસમાં કોઈ દલિત નહીં ભાઈ. સરકાર, તમે તમારા જોડે સરકાર ભેદભાવ કરી જ ના શકે. આ કોણ બોલ્યું? બંધારણ બોલ્યું ભાઈ. બંધારણ બોલે છે કે ભાઈ ધર્મ સ્વતંત્રતા છે. ભાઈ તારે હવારે ઉઠીને જેને માનવું એ માન, તને કોણ ના પાડે? પણ બીજાને ફોર્સ કરવાનો નહીં. એના આગળ બંધારણ બોલ્યું કે ભાઈ જેમ નાગરિકના અધિકાર છે એમ સરકારના બી અધિકાર છે. એવા અધિકાર કે સરકાર ભૌતિક સંસાધનની કેવી વહેંચણી કરે? સપ્રમાણ વહેંચણી કરશે. ભૌતિક સંસાધનની કેવી વહેંચણી? સપ્રમાણ. મેટર્નિટી લીવ મળી, એની આગળ શું બન્યું? સાહેબે વાત કરી 46 આર્ટિકલની, તમારા માટે સમાન દરજ્જા મળ્યા. એની આગળ શું મળ્યું? સમાન કામ માટે સમાન વેતન. એની આગળ શું મળ્યું કે ભાઈ સ્વરાજના એકમ, અંકિતભાઈ બેઠા છે, સ્વરાજના એકમ ના હો તો અંકિતભાઈ આજે સમાન માણસ. એની આગળ શું મળ્યું તમને? શું પ્રાપ્ત થયું? આજે ઈડબ્લ્યુએસ બી લાગુ પડ્યું, આર્થિક અનામત. બંધારણ બોલે છે ભાઈ, કાનૂન માટે બધા સરખા, એ ભાગ 4માં બોલે છે. ફરજ આપે છે તમને. કેવી ફરજ આપે છે કે હું મારા સાર્વભૌમનું રક્ષણ કરીશ. વ્યવસ્થા બનાવે છે. રાષ્ટ્રપતિથી માંડીને છેક નીચેના તલાટી કે સરપંચ સુધી બંધારણ વ્યવસ્થા બનાવે. કોઈ બીજું નથી બનાવતું, કોઈ બીજું તમને નથી આપતું. કેવું કહેવાય, એક એક કલમની વાત કરીશ, બહુ ડિટેલમાં નહીં જવાય, કે ભાઈ સૌથી ઊંચું પદ ભારતનો નાગરિક હોવો જોઈએ. કોણ હોવો જોઈએ? ભારતનો નાગરિક. એને એમ કીધું 282 વાળો હોવો જોઈએ? એને એમ કીધું પાછો ના, ભારતનો નાગરિક, પ્રજાસત્તાક, બરાબર. કોઈ બી દેશનો વડો એ કોઈ બી કાસ્ટ કે વંશનો નહીં, પણ દેશનો વડો જ છે. બેન બને તોય રાષ્ટ્રપતિ, ભાઈ બને તોય રાષ્ટ્રપતિ, બેન બને તોય કલેક્ટર સાહેબ, ભાઈ બને તોય કલેક્ટર સાહેબ. રાજ્યની વિધાનસભા ઊભા કરે. એની આગળ બંધારણ તમને ઓફિશિયલ લેંગ્વેજ આપે છે. ઘણા લોકોએ વાંચ્યું હોય તો ઓફિશિયલ લેંગ્વેજ, ન્યાયતંત્રની ભાષા, તમારી ભાષા, રાજ્યની ભાષા, આટલી સમાનતા કોણ આપે? કટોકટીની મહાન આંદોલન કરતા કરતા બોલે છે કે આપણો ઉદ્દેશ્ય માત્ર છુઆછૂત દૂર કરવાનો નહીં, પણ જાતિ વ્યવસ્થાને ઉખાડીને સમાનતા સ્થાપિત કરવાનો છે. શું છે આપણો ઉદ્દેશ્ય? માત્ર અને હું સ્પેશિયલ અનુસૂચિત જાતિ માટે બોલું છું, કારણ કે હું બંધારણ ધર્મી છું. મારો સમાજ એ બંધારણ બનાવે છે, મારું એજ્યુકેશન બંધારણ આપે છે. મને બીજું કોઈ, હા સરકાર કામ કરે છે, હું વિરોધમાં નથી, પણ મને દરજ્જાની તકની સમાનતા કોણ આપે? બંધારણ આપે. અને એનાથી મજાની છેલ્લી વાત, આ થોડી કોન્ટ્રોવર્શિયલ વાત છે પણ કરું. ભારતના બંધારણ ત્રણ પ્રકારનું પ્રતિનિધિત્વ આપે છે. એક પ્રતિનિધિત્વ એવું જેમાં તમે સરકારમાં ચૂંટાઈને જઈ નાખો, એ સરકારમાં તમે કામ કરવા માટે જઈ શકો. એક પ્રતિનિધિત્વ એવું એને અનામતના રૂપે આપ્યું કે તમે શિક્ષણમાં પ્રવેશ મેળવી શકો. અને ત્રીજું પ્રતિનિધિત્વ, ત્રીજું અનામત એવું કે તમે રાજ્યની સેવામાં પ્રતિનિધિત્વ મેળવી શકો. જો ત્યાં કોઈ ભેદ છે નહીં. તો બાબા સાહેબનું આ આપણું આમુખ હંમેશા યાદ રાખજો. છેલ્લા શબ્દ કહું છું, બાબા સાહેબે અને ભારતના બંધારણના ઘડવૈયા જેમને મહેનત કરી છે, સર દરેકની વાત છે, એમને ભારતને કેવું બનાવવાનું કીધું છે? કેવું બનાવવાનું છે ભારતને? સાર્વભૌમ. કેવું? સાર્વભૌમ. સાર્વભૌમ એટલે દેશનો આંતરિક કે બાહ્ય નિર્ણય માત્ર ને માત્ર ભારતના લોકો જ કરશે. પ્રજાસત્તાક, દેશનો વડો કોઈ પણ જ્ઞાતિ જાતિ જોયા વગર બનશે. લોકતાંત્રિક, લોકોથી ચાલતી સરકાર, ધર્મનિરપેક્ષ અને સમાજવાદી. દરજ્જા અને તકની સમાનતા આપે છે અને અલગ અલગ સ્વતંત્રતા આપે.
I present pledge. India is my country and all Indians are my brother and sister. I love my country and I am proud of its rich and varied heritage. I shall always strive to be worthy of it. I shall give respect to my parents, teachers, classmates and all my elders. I treat everyone with courtesy. To my country and my people, I pledge my devotion. India's well-being and prosperity.
સ્વજનોને સંવિધાન દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ. મંચસ્થ મહાનુભાવો, અમારા પ્રમુખ શ્રી જુનિયા સાહેબ, મહેન્દ્રભાઈ, નગરસેવક શ્રી અમિતભાઈ અને શ્રીમાળી સાહેબ, એમને પણ સંવિધાન દિવસની ખૂબ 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 શુભકામનાઓ. આજે સંવિધાન વિશે એટલું બધું બોલવામાં આવ્યું છે કે મારે શું બોલવું એ મને ખબર નથી. ઘણું સરસ, હું પણ જે નહોતો જાણતો એ મને જાણવા મળ્યું. હવે સમય ઓછો છે એટલે બધું ના બોલતા હું 2-4 મિનિટ જ લઈશ, એટલે થોડી ધીરજ રાખી એટલી રાખશો. સંવિધાન શા માટે બનાવવું પડ્યું? સંવિધાન પહેલાં પણ એક સંવિધાન હતું, એ સંવિધાન હતું છતાં આપણને નવું સંવિધાન બનાવવું પડ્યું. એનું કારણ શું હતું? તો આપણે જોઈએ કે અંગ્રેજોનું રાજ હતું, એની પહેલાં આ દેશમાં એક સંવિધાન હતું. એમાં ભણવાનો પણ અધિકાર અમુક લોકોનો હતો, આગળ વધવાનો પણ અધિકાર કોઈ લોકોનો હતો, રાજા બનવાનો પણ અધિકાર અમુક લોકોનો હતો. કોઈ ઊંચો હતો, કોઈ નીચો હતો, કોઈ ગામમાં રહેતો હતો, કોઈ ગામની બહાર રહેતો હતો, કોઈ કચેરીમાં બેસતો હતો, કોઈ મજૂરી કરતો હતો. આ અસમાનતા, ઊંચ નીચ, ભેદભાવ, એનું એક બંધારણ હતું અને એનું નામ મનુસ્મૃતિ. મારું નામ મનુ છે, એટલે આ મનુસ્મૃતિ ભલે રહી, પણ હું મનુસ્મૃતિનો ગુલામ બનાવી રાખવાનો એક દસ્તાવેજ.
મુલાયમ મનુસ્મૃતિ આ દેશના વંચિતો, ગરીબો, સ્ત્રીઓ, મજદૂરો, કારીગરો, બાળકો, મહિલાઓ.
નિવૃત્ત નાયબ નિયામક શ્રી પ્રવીણભાઈ શ્રીમાળી, આપણી સાથે અંગ તરંગ જોડાયેલા અંકિતભાઈ, સંસ્થાના પ્રમુખ, મહામંત્રી અને મારા તમામ હોદ્દેદાર મિત્રો અને અત્રે પધારેલ સર્વે આપણા ભાઈઓ, બહેનો અને વડીલો, મને આભારનો ભાર આપ્યો, બહુ સારી વાત છે. પણ મારે અંકિતભાઈને એક ભાર આપવાનો કે આ કાર્યક્રમ તમે જોયો અને વચ્ચે વચ્ચે અમારું સ્પીકર અમારો સાથ છોડી દે છે, એટલે એ ભાર અમે તમને સોંપીએ છીએ કે એક નવું સારું સ્પીકર તમારી ક્રેડિટમાંથી અમને લાવી આપો, જેથી કરીને સારી કંપનીનું હોય ને સારો સાથ આપે. બોલો, બરાબર.